હું ગુલાબભાઈ
જો
જો તમારે હાટું ગીર ગાયનું ઘી લાવ્યા.
ગીર ગાયનું ઘી સરસ મજાનું, મસ્ત સરસ, કાંઈ ઘટે
કેમ છે? સ્મેલ કેમ આવે છે? બવણી ખુલતા.
મનીષા, જોવો તો
ખરી?
કણીદાર સરસ છે.
સ્મેલ જોવો.
ખોલી ત્યાં આવી.
સ્મેલ સારી આવે,
હા,
હા,
ખોલ્યું તા સારી આવી.
એટલે ભાભી હવારમાં ફોન કર્યો, ઘી જોઈ છે. મેં કીધું ઘી ના હજી આપણે પાર્સલ બાકી છે, પણ હવે મોના
તમને આપવું જોઈએ.
હા, એટલે અમારે મોનિકાને કાલ જવું છે ને બાબા પર,
મોના હાટું જોઈ છે એટલે દેવું જ પડશે ઈ કે. હા હા,
હા હા,
એટલે થોડાક લાડવા કરીને લઈ જવા છે.
કાંઈ વાંધો. જો ભાભી એના બર્થડે ના પેંડા ખવડાવ્યા.
સારું સારું. અરુણ બાપાના છે.
તમારા ભાઈનો બર્થડે,
એવું છે.
મારો બર્થડે તો ચાર મહિના પહેલા વયો ગયો. કાંઈ ઘડીએ ને ઘડીએ બર્થડે આવતો હશે તો તમને વારે ઘડીએ ક્યાં પેંડા ખવડાવ્યા કરવા?
આપણે કાંઈક નવી એમ નહીં, આપણે નવી વસ્તુ લેવી ને તેથી બર્થડે કરી નાખવાનો, એમ કરો.
હવ
હાલતા બર્થડે આવે એમ.
હા.
હાલતા થોડો બર્થડે આવે, વરે એકવાર જ આવે.
ભાઈ મજામાં ને?
મજામાં હો ભાઈ.
તો વાંધો નહીં.
બાને હમણાં તો હું હોય એટલે બહુ મજા આવે.
હા, બોલો સાલો રહી ને, અને ભાભી કામ કરતા હોય ને તો કઈ બોલો સાલો થાય નહીં એટલો બધો.
હમ હા, ટાઈમ બપોર કેડે નવરા હોય વળી.
હા, પણ મને એક કામ ગમ્યું, સાંજે ફઈ અને ભાભી બે સાંજે ઓલો સત્સંગ કરતા હોય અને ભગવાનના કીર્તન બોલતા હોય, મને બહુ સાંભળવાની મજા આવે.
હમ હા, શ્રેષ્ઠ,
હા, નીમ બોલે, શ્રેષ્ઠા બોલે, મજા આવે સાંભળવાની.
મજા આવે. હું તઈ બાકી
બસ આનંદ આનંદ.
જુઓ, રમેશભાઈ આવ્યા છે કૃપાલભાઈને મળવા.
મૂકવા.
કેમ હું હાલે તબિયત પાણી?
બસ શાંતિ હો.
આજ તો રોકાઈ જા અહીંયા.
હાલો હાલો, ઢોસા બનાવી નાખો, રોકાય છે.
ઢોસા તરત ન થાય હો ભાઈ, એને પલાળવું પડે.
તો હાંજે આપણે ક્યાં એવું છે?
હા, આપણે શાક
બપોરે નહીં તો સાંજે એમ.
હા,
રોટલી ને ટિફિન લેતો જજે તારા પપ્પાનું ને ભાઈનું, બીજું હું ન્યા
ના રે ના, એવું નથી ખાવું. શાક રોટલી તમે રોજ ખાતા હોય. શાક રોટલી રોજ ખાવાની.
તો તો તાર ખાવું હોય એ બનાવી, બીજું હું હાંજે હાંજે પ્રોગ્રામ કરીએ ક્યાંક.
આપણે ઢોસા રાખો.
સાંજે?
હવ હાંજે.
હા તો વાંધો નહીં, હાલો ઢોસા બરોબર
હું તઈ બાકી સારું છે ને?
હા, હવ ઈ ત્યાર લઈ આવવાનું હોય.
તૈયાર
પલ
પચાસ રૂપિયાનો કિલો આપે.
પલાળેલું તો વાર લાગે ને.
હા
હા, આ તાત્કાલિક કરવું હોય તો થઈ જાય. ખીરું લઈ આવીએ, ખીરું લઈ આવીએ એટલે તરત તૈયાર.
હા, પચાસ રૂપિયાનો કિલો આવે ખીરું, લઈ આવવાનું.
એમ. લે હાલો એવું
જા પેલા પૂછતો આય, બનાવી દે હે, નક્કી કરતો આય, પછી આય મારી પાસે.
હા, બનાવી જ દે ને, હું બનાવી દઉં.
બનાવવામાં શું છે,
જા તું પેલા પૂછતો આય.
પૂછવાનું.
હાલ મેથ્સ કરવું છે, મજા આવશે. આમાં કલર પૂરશું. હાલ કલર તો પહેલા લેવું પડશે ને.
હું ગોતો છો માલા?
આ ગોતી છે. કાંઈ નહીં છે ને, મારે ડ્રોઈંગ કરવાનું છે આમાં અને બહુ બધું લખવાનું છે.
એ ટેબલ ઉપર કરાય.
કલર પૂરશું.
ટેબલ ઉપર કરાય.
હારવાનું ટેબલ ઉપર કરશું, તમે કયો છો તો.
શેની બુક કાઢી પાછી વળી?
આ બતાવો મને. ચલો, હાલ આમાં કલર કરીએ. જો હું તને શીખવાડું એમ તું કરતી જા, જે હું જોઈ. ઓકે, જો અહીંયા રેડ લાઈક રેડ છે. ઓકે, રેડ કલર કર્યો છે અહીંયા. અહીં નંબર વન છે. પછી જો અહીંયા તું જો, ટેન માઇનસ નાઇન, તો ટેનમાંથી નાઇન કટ કરવાના. One two three four five six seven eight nine, one બચ્યો. તો અહીં વનમાં રેડ કલર છે તો અહીં રેડ કરી નાખવાનું. એટલે મતલબ જો બાર બાર બધી રેડ. હું તને તને એમ ન ખબર પડતી હોય ને તો જો હું તને કહું. જો આમાં છે, આમાંથી જોઈ જોઈને કરવા મળાય. આ આખામાં બધી રેડ જ આવશે, એટલે બધી રેડ કરી નાખ. ત્યાં સુધીમાં છે ને
આન્સર.
અહીં બધી રેડ જ આવશે. આન્સર નથી લખવાના, એક ખાલી આમને તમને કીધું. આ બધી રેડ કરી.
રમકડા રમવા માંડ્યા છો?
હા.
આ હું બનાવ્યું?
અમે બે હતા એટલે સરસ ઘર બનાવ્યું છે.
એ સરસ, લ્યો. ક્યારના બે રમવા માંડ્યા છે. ઘર બનાવી નાખ્યું છે મસ્ત એનું. કમ્પ્લીટ થઈ ગયું ડ્રોઈંગ?
થાય છે.
થાય છે.
હવે ખાલી થોડુંક એવું છે.
હમ
બસ ખાલી અહીંયા કલર કરવાનો છે અને એક અહીંયા પૂરો કરવાનો છે, પછી એક અહીંયા થોડોક છે, પછી પૂરો.
હમ ઓકે ઓકે, પછી પૂરું.
હા, અને એક અહીંયા કરી નાખશું થોડું.
હમ હમ
અહીંયા કરી નાખ હાથમાં.
એ ઊભી રે, ગીતાને બ્રાઉન કરી નાખું.
Five, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
nine.
નિશ્રા ને માલા બે મોજમાં આવી ગયા છે.
નિશ્રા અને માલા બે રમવા માંડ્યા છે. શું કરશો માલા?
ડ્રોઈંગ કરી છે.
ડ્રોઈંગ કરી છે
હે, કોને આવડે છે ડ્રોઈંગ?
મને.
બેયને.
બે ને?
હા.
સરસ. એક ચિત્રમાં બે કલર પૂરો છો?
હા.
મોટું ડ્રોઈંગ છે.
હમ.
હું એમાં કરતો.
કર નાખ.
માલા, તું કેવો કલર પૂરશો?
પિંક.
અને નિશ્રા તું?
હું બ્લેક કલર કરું છું આના વાળમાં.
તું બોર થાય તો કર લેવાનું.
અરે તું ના સમજો માનવ, ભગવાન શું રે કરે? તારા પાપો તુને ના સમજાય, ભગવાન શું રે કરે? માનવ જન્મ દીધો છે તને ચારે માટે, તે વિચાર્યું મૂર્ખ મારા માટે. પછી શાને રોવે છે દિન રાત, ભગવાન શું રે કરે? ફળ આપે ઈશ્વર તને કર્મ મુજબ, તેમાં દોષ શા માટે પ્રભુ ઉપર? તું માયામાં રહેતો દિન રાત, ભગવાન શું રે કરે? તું માતાના યુરમાં વિનંતી કરે, મને મુક્ત કરો ને પ્રભુ યારે ટાણે. કેતા હવે નહીં કરું હું પાપ, ભગવાન શું રે કરે? જોયા વેદ પુરાણ શાસ્ત્રો મહી, શીત રાખ્યું તે રોજ લક્ષ્મી મહી. હવે રામ રામ કરે શું થાય, ભગવાન શું રે કરે? હજુ શેન માનવયા જન્મ મહી, રમણ વિનંતી કરે છે દિન રાત, ભગવાન શું રે કરે? જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું. જય સ્વામિનારાયણ.